સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં કૌશાંબીમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં નવ લોકોના મોત થયા છે. મૃતકોમાં ફેક્ટરીનો માલિક પણ સામેલ છે. હરિયાણામાં આઈએનએલડીના પ્રદેશ અધ્યક્ષની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. એક સુરક્ષાકર્મીનું પણ મોત થયું છે. બે વ્યક્તિઓ ઘાયલ થઈ છે. રાઠીને સતત જાનથી મારી નાખવાની ધમકીઓ મળી રહી હતી. હુમલાખોરે 40થી 50 રાઉન્ડ ગોળીબાર પણ કર્યો હતો. અંતાપા કાંડ મામલે ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા ત્રણ ડોક્ટર્સને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમરેલી મેડિકલ કોલેજ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો પણ નિર્ણય લેવાયો છે. શાહપુર કાંડી ડેમ પૂર્ણ થવાના આરે છે. હવે રાવી નદીનું પાણી પાકિસ્તાન તરફ વહી જતું અટકશે. આ પાણીનો ઉપયોગ જમ્મુ કાશ્મીરના કઠુઆ અને સાંબા જિલ્લામાં સિંચાઈ માટે કરવામાં આવશે. લંડનમાં ઘરના સફાઈ કામ દરમિયાન વ્યક્તિને 50 વર્ષ જૂનું દુર્લભ એવું પ્રથમ ડેસ્કટોપ કોમ્પ્યુટર મળી આવ્યું છે. 1972માં અમેરિકી કંપની Q1 કોર્પોરેશને સિંગલ ચીપ માઇક્રોપ્રોસેસર સંચાલિત દુનિયાનું પ્રથમ રૂફટોપ કોમ્પ્યુટર બનાવ્યું હતું. ડીંગિયા પરિવાર કેસનો છે સૌથી મોટો પુરાવો. ગુજરાતીઓને મોતના રસ્તે અમેરિકા પહોંચાડતો હર્ષ પટેલ અંતે પકડાયો છે. લોકોને કેનેડા બોર્ડર ક્રોસ કરાવતો અને ડીંગિયા પરિવાર ડેથ કેસમાં આરોપી અમેરિકાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.